નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર 15,000 રૂપિયાની સહાય મળશે. મોટી સરકાર દ્વારા છે એ મકાન બનાવવા યોજના, હાઈકોર્ટનો નવો નિર્ણય, ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર. 200 રૂપિયાની નવી નોટ બંધ થશે, મહિલાઓને મળશે 7,000 રૂપિયા, વીમા વગર પેટ્રોલ નહીં મળે, દેવામાફી અંગે નવી માહિતી, 1,000 રૂપિયામાં ટેબ્લેટ, ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયા, મોંઘવારીમાં વધારો, ગામડાના લોકોને ચેતવણી, ખેડૂતોને 6,000 રૂપિયાથી લઈ અને 60,000 રૂપિયાની સહાય, ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો, કેવાયસી વગર અનાજ નહીં મળે, સરપંચ ચૂંટણીના સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સમાચાર છે એ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સરકાર દ્વારા કયા લોકોને આ 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને આ સહાયનો લાભ કઈ રીતના મેળવી શકાય છે અને ફોર્મ કઈ રીતના ભરવાના, તો એ વિશે તમને આજે સમાચાર જણાવીએ. તો મિત્રો, સમાચાર એવા છે કે પીએમ વિશ્વકર્મા યોજના સાથે જોડાયેલા લોકોને થોડા દિવસો માટે ટ્રેનિંગ આપવામાં આવશે અને જેના માટે તમને થોડા દિવસો માટે છે એ ટ્રેનિંગ આપ્યા બાદ આ ટ્રેનિંગ ચાલુ રહે ત્યાં સુધી દરરોજ 500 રૂપિયા આપવામાં આવશે. અને મિત્રો, તમને જણાવી દઈએ, આ ઉપરાંત ટૂલ કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવશે. એ સાથે જ મિત્રો, જે લાભાર્થીઓ છે એમને 15,000 રૂપિયા આપવામાં આવશે અને એમાં પણ ખાસ કરીને સરકાર દ્વારા દરેક એવા લાભાર્થીઓને લાભ આપવામાં આવશે, સહાય આપવામાં આવશે કે જેમને ખરેખર આ સરકારી યોજનાઓની છે એ જરૂર હોય. તો ખાસ કરીને જે સરકાર દ્વારા પીએમ વિશ્વકર્મા યોજના ચલાવવામાં આવે છે એ યોજના થકી દરેક એવા લોકોને લાભ આપવામાં આવશે જેમને ખાસ કરીને એ સરકારી યોજનાઓની અને સહાયતાની છે એ ખૂબ જ જરૂરી હોય છે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ પહેલાં મિત્રો 1 લાખ રૂપિયાની લોન અને પછી 2 લાખ રૂપિયાની લોન વગર ગેરંટી આપવામાં આવે છે અને કેમાં એવી ખાસિયત છે કે તમારે વ્યાજ પણ ભરવાનું નહીં આવે, વ્યાજનો દર જે આવે છે એ પણ સાવ ઓછો હોય છે, જેથી કરી દરેક યોજના અને સરકારી લાભનો તમે છે એ સમયસર અને સારી રીતે છે એ ઉપયોગ કરી શકો. જેમાં હવે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જો તમે ફોર્મ ભરવાનું અથવા તો લાભ લેવાનું વિચારી રહ્યા હો તો પીએમ વિશ્વકર્મા યોજના એવી છે જેની અંદર જો તમે પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાવા માંગતા હોય તો તમારે એ યોજનાની જે સત્તાવાર વેબસાઇટ એટલે કે ઓફિશિયલી જે વેબસાઇટ છે એ ઓફિશિયલી વેબસાઇટની મુલાકાત લેવાની છે અને ઓફિશિયલી વેબસાઇટમાં તમારે અરજી કરવાની છે. તમારા ગ્રામ પંચાયતની અંદર તમારા નજીકના સીએસસી સેન્ટર ખાતેથી તમે આ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત છે એ ફોર્મ ભરી શકો અને ઓનલાઈન પણ સહાયતા અંતર્ગત છે એ લાભ લઈ શકો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકાર દ્વારા છે ભેટ આપવામાં આવી છે. મકાન બનાવવા માટે સરકાર દ્વારા પૈસા આપવામાં આવશે. સૌથી મોટી યોજના છે, જે પણ ગરીબ મિત્રોનું પરિવારનું છે એ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવાનું વિચાર હોય, સપનું હોય અને જે પણ લોકો પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરી અને સહાયતા મેળવવા માંગતા હોય એમના માટે સૌથી મોટા સમાચાર આવી ગયા. હવે મિત્રો, ભારત સરકારની પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જે સહાય આપવામાં આવે છે એવી જ રીતના પીએમ આવાસ યોજના અંતર્ગત પણ સહાય આપવામાં આવે છે અને પીએમ આવાસ યોજનાની જે સહાયતા છે એ તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. જે મિત્રો અત્યારે સમાચાર મળી રહ્યા છે જેની અંદર પીએમ આવાસ યોજના અંતર્ગત અત્યારે ફોર્મ ભરવાના શરૂ છે. ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારની અંદર અલગ અલગ ફોર્મ ભરવાના શરૂ છે. જેમાં મિત્રો સર્વેના આધારે હવે જે તે લોકોના છે એ મકાન પાસ થશે, આવાસ પાસ થશે અને ત્યાર પછી જે તે લોકોના જે આવાસ પાસ થાય છે, મકાન પાસ થાય છે તો એને સહાય આપવામાં આવશે. જેમાં પીએમ આવાસ યોજના 2.0 ફેઝ અંતર્ગત એટલે કે બીજો તબક્કો જે શરૂ કરી દેવામાં આવ્યો છે, તો આ તબક્કાની અંદર દરેક ગરીબ મિત્રોને છે એ લાભ આપવામાં આવશે. જેને સાચા અર્થમાં ઘરની જરૂર હોય, મકાનની જરૂર હોય એવા લોકોને જ હવે સહાયતા આપવામાં આવશે, લાભ આપવામાં આવશે. તો તમારે પણ પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવું છે કે લાભ લેવો છે તો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બધા પ્રૂફ હશે તો એ એક કરવા પડશે અને જે જન્મ પ્રમાણપત્રને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે જેની અંદર મિત્રો જન્મ અંગેના પ્રમાણપત્રોમાં અનેક મૂંઝવણ હતી, કારણ કે કયા પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે, કયા ડોક્યુમેન્ટ માન્ય ગણવામાં આવશે એ વિશે કોઈને પણ ખ્યાલ નથી. આધાર કાર્ડમાં જન્મ તારીખનો દાખલો, જન્મ તારીખ અંતર્ગતનો દાખલો, તેમજ પાન કાર્ડમાં પણ જન્મ અંગેની જે માહિતી હોય છે, આમ તમામ ડોક્યુમેન્ટમાં જન્મ તારીખ દર્શાવેલી હોય છે, પરંતુ કઈ જન્મ તારીખ છે માન્ય ગણવામાં આવશે એ અંગેના સમાચાર આવી ગયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અનેકવાર લોકોને સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડતા હોય છે અને જન્મના પ્રમાણપત્રને લઈને મહત્વનો એ પણ છે એ સમાચાર આવી ગયા છે. આ દરમિયાન મિત્રો, ગુજરાત હાઈકોર્ટના મહત્વનો ચુકાદો સામે આવ્યો છે, જેની અંદર હવે જન્મ અંગે છે એ જે સાચા ડોક્યુમેન્ટ એ હશે માન્ય ગણવામાં આવશે, જેની અંદર તમારા પાસે જે જન્મ અંગેનો દાખલો જે હોસ્પિટલમાંથી કાઢી આપવામાં આવ્યો હોય ને જેની અંદર જન્મ તારીખ આપવામાં આવી હોય એ જ ડોક્યુમેન્ટ હવે માન્ય ગણવામાં આવશે. એ સિવાયના આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સની અંદર જે પણ જન્મ તારીખ આપવામાં આવી છે એ માન્ય ગણવામાં નહીં આવે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. તમારે પણ હવે જન્મ અંગે છે એ તમારા જન્મ તારીખનો દાખલો જ આપવો પડશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. સૌથી મોટા સમાચાર આવી ગયા છે. રાજ્યભરના 3.70 લાખથી પણ વધુ કિસાનોએ છે, ખેડૂતોએ આ માટે અરજી કરી છે, રજીસ્ટ્રેશન કર્યું છે. જેમાં મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા મોટી ભેટો આપવામાં આવી છે અને હરહંમેશ ખેડૂતોની પડખે ઊભા રહેવામાં આવ્યું છે. હરહંમેશ ખેડૂતોની જે સાથે છે એ સરકાર દ્વારા દરેક યોજનાઓ અને દરેક લાભો ખેડૂતોને મળી રહે એ યોજનાઓ બનાવવામાં આવી છે અને હરહંમેશ ખેડૂતોની સરખા સાથે છે એ સરકાર ઊભી છે એવા પણ વચનો આપવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, જગતના તાત એટલે કે ખેડૂત મિત્રોને છે માટે સમાચાર આવ્યા છે. જે પણ ખેડૂત મિત્રો, વડાપ્રધાન મોદી સાહેબે કીધું છે એ પ્રમાણે જો ખેડૂતોને પૂરતું પાણી જોઈતું હોય, વીજળી, ખાતર જોતું હોય કે પછી પાકના પૂરતા ભાવ જોતા હોય તો આ દરેક યોજનાઓ છે એ સરકાર દ્વારા છે એ સરળ બનાવી દેવામાં આવી છે, જેના થકી હવે ખેડૂતો અંતર્ગત પણ સહાયતા છે એ લાભ લઈ શકશે અને ખેડૂતો અંતર્ગત પણ જે લાભ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે એ દરેક યોજનાના લાભ પણ હવે ખેડૂતોને મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 200 રૂપિયાની જે નવી નોટ છે એ બંધ થઈ છે કે નહીં એના સમાચાર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તમને ખ્યાલ હશે મિત્રો, અવારનવાર સોશિયલ મીડિયામાં જે ચલણી નોટો, જેમાં 50 રૂપિયા, 10 રૂપિયા અને 200 રૂપિયાની જે નવી ચલણી નોટો છે એને લઈને સૌથી મોટા સમાચાર દર વખતે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. અત્યારે મિત્રો જે સમાચાર આવી રહ્યા છે જેની અંદર આરબીઆઈ દ્વારા છે એ 200 રૂપિયાની જે નોટ છે એ અંગે સ્પષ્ટતા કરી દીધી છે. સોશિયલ મીડિયા ઉપર દાવો કરવામાં આવી રહ્યો હતો કે 200 રૂપિયાની જે નવી નોટ છે એ બંધ કરવામાં આવશે. આ સંદર્ભમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે 200 રૂપિયાની જે નોટ છે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં નથી આવ્યો. 200 રૂપિયાની જે નોટો છે એને લઈ બંધ કરવાનો કોઈ પણ નિર્ણય લેવામાં નથી આવ્યો, જે અંગે દરેક લોકો ખાસ નોંધ લે, કારણ કે અવારનવાર સોશિયલ મીડિયામાં પણ એવી માહિતી અને અફવાઓ ફેલાતી હોય કે નવા નિયમો આ બન્યા, નવા નિયમો આ રીતના આવ્યા. પરંતુ તમને જણાવી દઈએ કે હજુ સુધી આ અંગે કોઈ પણ એવો નિર્ણય લેવામાં નથી આવ્યો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 9 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની જે બીમા સખી યોજના છે એ બીમા સખી યોજના શરૂ કરવામાં આવી હતી અને એક મહિનાની અંદર જ આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. આ સાથે છેલ્લા એક મહિનામાં 50,000થી પણ વધુ મહિલાઓને આ યોજના માટે પોતાનું નામ નોંધાવ્યું છે. જેમાં એલઆઈસી બીમા સખી યોજનામાં 18થી લઈ અને 70 વર્ષની જે મહિલાઓ છે એ 10મું પાસ કરેલી હોય તો એ આ જે એલઆઈસી બીમા સખી યોજના છે એ યોજના સાથે જોડાઈ શકે છે અને સારી એવી આવક પણ મેળવી શકે છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું વીમા વગર પણ પેટ્રોલ હવે નહીં મળે? અત્યારે જે એવા સમાચાર મળી રહ્યા છે જેમાં તમારી પાસે જે વીમો હોય, ટુ વ્હીલ કે ફોર વ્હીલનો વીમો હોય, ઇન્સ્યોરન્સ પોલિસી હોય, તો એ ઇન્સ્યોરન્સ પોલિસી અને વીમો હશે તો જ તમારે છે એ ટુ વ્હીલ અને ફોર વ્હીલ અંતર્ગત જે ડીઝલ પેટ્રોલ પુરાવા જાઓ છો તો એ પુરાવી શકશો. જો તમારે રસ્તા ઉપર તમારી કાર, બાઇક કે સ્કૂટર ચલાવવું હોય તો થર્ડ પાર્ટી વીમો છે એ ફરજિયાત હોવો જરૂરી છે. અને જો તમારી પાસે થર્ડ પાર્ટી વીમો નથી તો હવેથી તમને પેટ્રોલ પંપ પર ઈંધણ પણ મળશે નહીં. અને નવા નિયમ અનુસાર જે વાહનોના વીમો નથી એમના ઉપર પણ ભારે દંડ છે એ કરવામાં આવશે. આ સાથે જ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે તમારા વાહન અંતર્ગત જે વીમાની પોલિસી હોય છે એ વીમાની પોલિસી અંતર્ગત જો તમે રિન્યૂ કરાવતા નથી અથવા તો તમારા ઇન્સ્યોરન્સને છે એ રિન્યૂ નથી કરાવતા તો પણ તમે પેટ્રોલ પંપ અંતર્ગત છે એ પેટ્રોલ પુરાવી શકશો નહીં. સૌથી મોટા એ સમાચાર આવી ગયા છે. નવા નિયમોની અંદર ફેરફાર પણ કરી દેવામાં આવ્યો છે, જેમાં ફાસ્ટેગ માટે પણ હવે તમારે છે થર્ડ પાર્ટી વીમો ફરજિયાત કઢાવવો પડશે. તો સરકાર દ્વારા અને જે તે મંત્રીઓ દ્વારા છે કહેવામાં આવતું હોય કે થર્ડ પાર્ટી વીમો અને સરકારી યોજનાઓ અંતર્ગત જે સહાયતા આપવામાં આવતી હોય એ યોજનાઓ અંતર્ગત જે પણ ફેરફારો થતા હોય એ ફેરફારોનો સીધો લાભ જ છે એ દરેક લોકોને મળવો જોઈએ. પરંતુ આ નિયમ એવો છે જેની અંદર મિત્રો થર્ડ પાર્ટી વીમો નહીં હોય, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ નહીં હોય તો તમે ટુ વ્હીલ, ફોર વ્હીલ કે પછી થ્રી વ્હીલ કે કોઈ પણ એવું તમારું વાહન હોય એમાં વીમા વગર હવે તમે પેટ્રોલ ડીઝલ પણ પુરાવી શકશો નહીં. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવામાફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે છે એ ફરી એક વખત મામલો ગરમાયો છે. મિત્રો, આ વખતે જે ગયા વર્ષ એટલે કે 2024ના સાલની અંદર વાત કરવામાં આવે તો 2024ની સાલની અંદર મિત્રો તમને ખ્યાલ હશે કમોસમી વરસાદ તેમજ એ સાથે સાથે જે પાકનું નુકસાન થયું છે, મોટા પ્રમાણમાં પાકનું નુકસાન થયું છે. અને એની સાથે જ મિત્રો જે બજારમાં મંદીના જે દોર ચાલી રહ્યા છે એ મંદીના દોર, આ તમામ પરિબળોના કારણે ખેડૂતો દેવાદાર બની ગયા છે. ખેડૂતોને જે પાક ધિરાણ લોન માફ લીધેલી હોય અથવા તો ધિરાણ લોન હોય એ માફ કરવાને લઈને ઘણી વખત છે એ સમાચાર આવતા હોય, પરંતુ સરકાર દ્વારા કે કોઈપણ એવા જે મીડિયા રિપોર્ટ દ્વારા માહિતી આપવામાં આવી રહી હોય એમાં પણ કહેવામાં આવ્યું હોય કે જે સરકાર દ્વારા છે એ એવું હજી સુધી નિર્ણય લેવામાં નથી આવ્યો. તો તમને જણાવી દઈએ મિત્રો કે જે પાક ધિરાણ લોન માફ કરવામાં આવે અને દેવા માફી અંગેના જે નિર્ણયો લેવામાં આવે તો ખેડૂતો અત્યારે એવી આશા રાખીને બેઠા છે કે સરકાર દ્વારા ખેડૂતોની જે દેવા માફી અંગે નિર્ણય લઈ અને ખેડૂતોનું જે દેવું છે, પાક ધિરાણ લોન છે એ માફ કરવામાં આવે, જેથી કરી દરેક ખેડૂતો છે એ બોવડી એમની બે પાંદડે થાય એવું પણ કહેવામાં આવી રહ્યું છે. જેની અંદર ખાસ કરીને કહેવામાં આવી રહ્યું છે કે મિત્રો, દેવામાફ થાય અને જે પણ આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર છેલ્લા 30 વર્ષથી બીજેપીની સરકાર એટલે કે ભાજપની સરકાર છે, પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્યની અંદર છે એ પાક ધિરાણ લોન અને દેવામાફ છે એ અંગે કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવ્યો. ઘણા બધા લોકો એવી પણ આશા રાખીને બેઠા છે કે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવે, પરંતુ હજુ સુધી એવો નિર્ણય લેવામાં નથી આવ્યો. તો આ વિશે તમારું શું માનવું છે, શું કહેવું છે, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 1000 રૂપિયામાં ટેબ્લેટ આપવામાં આવશે. ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે રૂપિયા 200 કરોડ રૂપિયાની જોગવાઈ કરી દેવામાં આવી છે, જે હેઠળ 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવી હતી અને ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગના જે દ્વારા 2024 માટે છે એ નમો ટેબ્લેટ યોજના જે શરૂ કરવામાં આવી, એ યોજના થકી 2025માં પણ આ યોજના શરૂ રાખવામાં આવે એવી વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે. અને લિનોવો અને એસર કંપની નામની ટેબ્લેટ છે એ વિતરણ કરતી હોય તો આ લિનોવો અને એસર નામની જે કંપની છે 1000 રૂપિયાની સબસિડી સાથે દરેક વિદ્યાર્થી એટલે કે ગુજરાત રાજ્યની અંદર લગભગ 3 લાખ જેટલા વિદ્યાર્થીઓને ટેબ્લેટ સહાય યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. તો એ 3 લાખ વિદ્યાર્થીઓને છે ટેબ્લેટ અંતર્ગત સહાય આપવામાં આવવી જોઈએ. તો હવે આ યોજના અંતર્ગત છે એ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જે કોલેજ અથવા તો 12 પાસના વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને સીધો જ લાભ મળવાનો રહેશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને દર મહિને 5000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે સહાય છે એમાં જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરી અને વધુમાં વધુ 5000 રૂપિયા પ્રતિ મહિને છે પેન્શન મેળવી શકતા હોય તો આ સરકારી યોજના છે. એ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. આ અટલ પેન્શન યોજના છે જેની અંદર મિત્રો દર મહિને છે એ તમે 210 રૂપિયાની જમા રાશિ કરી અને દર વર્ષે છે એ 60 વર્ષ પછી દર મહિને 3000 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીનો છે એ વીમો પણ તમે પકાવી શકો છો. એટલે કે તમને છે એ રિટર્ન પૈસા પણ મળશે, પેન્શન સ્વરૂપે મળશે. એની દરેક લોકો ખાસ નોંધ લે. હવે મિત્રો, પેન્શન જે આપવામાં આવે છે એમાં પીએમ માનધન યોજના અને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલા હશે તો એવા ખેડૂત મિત્રોને પીએમ માનધન યોજના અંતર્ગત દર મહિને 3000 રૂપિયા એટલે કે વર્ષના 36,000 રૂપિયા આપવામાં આવશે અને Pm kisan યોજના અંતર્ગત 6000 રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે, એટલે કે વર્ષના છે એ તમને કુલ મળી અને 42,000 રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવશે. પીએમ માનધન અને Pm kisan સન્માન નિધિ યોજના આ બંને યોજના થકી છે એ દરેક લોકો લાભ લઈ શકે છે. દરેક કે મિત્રો, ખેડૂત મિત્રો છે એ લાભ લઈ શકે છે. તમારે પણ આ યોજના અંતર્ગત લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજનો ખેડૂત છે એ મોંઘવારીમાં ફસાયો એના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. કારણ કે મિત્રો, દિવસે ને દિવસે મોંઘવારી છે એ વધતી જાય છે. અત્યારે મિત્રો જે સમાચાર સામે આવ્યા છે જેની અંદર કહેવામાં આવી રહ્યું છે કે 2 વર્ષ પહેલાં મગફળીનું જે બિયારણ આજની તુલનામાં 2000 રૂપિયાથી લઈ અને 1000 રૂપિયાથી 1200 રૂપિયાની વચ્ચે મળતું હતું, જેના ભાવ આજે ડબલ થઈ ગયા છે. મિત્રો, આજે એના ભાવ છે એ 2200 રૂપિયાથી 2400 રૂપિયાની આજુબાજુ પહોંચી ગયા છે. અને 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવાનો ખર્ચ છે એ પ્રતિ કલાકે 800 રૂપિયા હતો, એમાં પણ ભાવ વધારો થયો છે. જે ભાવ વધારો થતાં એ 2100 રૂપિયા સુધી આજે પહોંચી ગયું છે. 2 વર્ષ પહેલાં મિત્રો પ્રતિ દિવસ ખેત મજૂરનું જે વેતન છે એ 150 રૂપિયાથી 200 રૂપિયા સુધીનું હતું, પરંતુ એ અને રાસાયણિક ખાતર દવામાં 2 વર્ષ પહેલાંના જે ભાવની કિંમત જોઈએ તો આજની તુલનામાં એ કિંમતો 30%નો ફેરફાર થઈ ગયો છે, એટલે કે 30% આજે છે મોંઘવારી વધી છે. અને મિત્રો, વધતી જતી મોંઘવારીને કારણે પણ જે ખેડૂતો છે દેવાદાર બનતા હોય છે, એનું મુખ્ય કારણ એ જ છે, કારણ કે જે ખેડૂતો પાકનું વાવેતર કરે છે એ પાકના પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા અને ખેડૂતોને જે પાકના ભાવ મળવા જોઈએ એ પાકના ભાવ છે એ વચોટિયા લઈ જાય, એટલે કે જે વચ્ચેના માણસો હોય છે એ લઈ જતા હોય છે. તો એવા પણ પરિબળો બનતા હોય છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાના લોકોને ફાયદો થશે, ખુશખબર આવી ગઈ છે, મોટી ખુશખબર આવી ગઈ છે. હવે ગામડાના જે પણ લોકો છે એમને સૌથી મોટો ફાયદો થવાનો છે. હવે મિત્રો, નાના મોટા સરકારી કામો માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવાની જરૂર નથી. સરકારી કચેરીના 67 જેટલા પ્રકારના જે કામો છે એ હવે તમારા ગ્રામ પંચાયતમાંથી થઈ જશે. તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ કઢાવવું હોય, દાખલો કઢાવવો હોય, સરકારી દાખલો કઢાવવો હોય તો એ દાખલા હવે તમારા ગ્રામ પંચાયતની અંદર જ થઈ જશે. તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી ઓપરેટર પાસે જઈ અને તમે તમામ 67 પ્રકારના જે ડોક્યુમેન્ટો છે એ કઢાવી શકો છો. એના માટે મિત્રો તમારે માત્ર ને માત્ર 20 રૂપિયા જ ખર્ચ કરવા પડશે. 20 રૂપિયાની અંદર છે તમને દરેક સરકારી કામકાજના દાખલા હશે એ કાઢી આપવામાં આવશે, જેથી કરી જે પણ લોકોને સરકારી યોજના અંતર્ગત લાભ લેવો હોય અને એમાં જે સરકારી દાખલા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય તો એ ડોક્યુમેન્ટ અને દાખલા છે એ તમે કઢાવી શકો છો. માત્ર 20 રૂપિયા તમે ચૂકવણું કરી અને આ સરકારી લાભો અંતર્ગતના જે દરેક 67 પ્રકાર જેટલા દાખલા છે એ તમારા ગ્રામ પંચાયતેથી કઢાવી શકો છો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 60,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ સહાય કઈ રીતના મળશે અને કઈ રીતના આ સહાયનો લાભ મેળવી શકાશે? તો મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે જેની અંદર સરકાર દ્વારા છે એ 60,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે અને આ સહાયનો લાભ જે પણ લોકોને લેવો હોય તો એ લઈ શકશે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેમાં 40 પીટીઓ હોર્સ પાવર સુધીના જે મોડેલ છે એ માટે ખર્ચના 25% અથવા તો 45,000 રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય એ પ્રકારની સહાય આપવામાં આવશે અને 40 પીટીઓ હોર્સ પાવરથી વધુ 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલના ખર્ચના છે એ 25% સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો, સરકાર દ્વારા જે મોડેલ નક્કી કરવામાં આવ્યા છે એ મોડેલ જ છે એ આજે સહાય આપવામાં આવે છે. એ મોડેલની અંદર એ સહાય આપવામાં આવશે, એટલે કે જે સરકાર દ્વારા જે મોડેલ નક્કી કરવામાં આવ્યા છે ટ્રેક્ટરના 40 પીટીઓ હોર્સ પાવરથી લઈને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના, એ મોડેલ ઉપર જ તમને સબસિડી આપવામાં આવશે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો, વધુમાં વધુ તમને જે સહાય આપવામાં આવશે એ સહાયનો પણ તમે લાભ લઈ શકશો. જેમાં ખેડૂતોને 60,000 અને 40,000ની જે સહાય આપવામાં આવે છે એમાં એનિમલ ક્રેડિટ કાર્ડ અંતર્ગત ભારત સરકાર દ્વારા પશુપાલન કરતા જે ખેડૂતો છે એમના માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું છે. અને આ જે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ છે એ કિસાન ક્રેડિટ કાર્ડની અંદર જે મર્યાદા પહેલાં 1 લાખ રૂપિયાથી 3 લાખ રૂપિયા સુધીની હતી એ મર્યાદામાં હવે વધારો કરવામાં આવ્યો છે. હવે મિત્રો, 3 લાખ રૂપિયા સુધીની મર્યાદા હતી એ 5 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે જો તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો હવે 5 લાખ રૂપિયા સુધીની છે એ તમે સહાયતા મેળવી શકશો, એટલે કે લોન મેળવી શકશો. તો તમારે પણ આ લોન લેવી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.